નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે ઇન્ટર ટ્રેક્ટર વેચાવ માટેની. મિત્રો, માહિતી સાંભળી લો, વિડીયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરી લેશો તો આવા જૂના નવા વાહનની માહિતી આપના પાસે પહેલાં આવશે અને આપના મિત્રોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. જો મિત્રો મારો આ વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો. ચાલો હવે ટ્રેક્ટરની વાત કરીએ તો અનિલભાઈને ઇન્ટર 380 વેચવાનું છે. આપ વિડીયાની અંદર જોયા કરો, વિડીયો પૂરેપૂરો જોજો. એકદમ સારું કન્ડિશનમાં છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. છત્રી હોળ કલરિંગ એકદમ સારું છે. ટાયરો, લાઇટ વગેરે એકદમ કન્ડિશન સારી છે. હવે તમને એમ થશે કે મિત્રો કયા મોડલનું હશે, તો ચાલો મિત્રો મોડલની વાત કરીએ તો 2017નું મોડલ છે. પાવર સ્ટેરિંગ છે, એકદમ સારું કન્ડિશનમાં છે, કોઈ જાતનો વાંધો નથી. આપ અનિલભાઈનું કહેવું છે. હવે અનિલભાઈએ કિંમત રાખેલી છે ફક્ત 395, 3,95,000. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો તમને કિંમતમાં પણ ફારફેર કરી દેશે. ચાલો, તમને એમ થશે કે અનિલભાઈના નંબર ક્યાંથી લાવવા, તો આપ વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં અનિલભાઈના નંબર બતાવેલ છે, એ નંબર પર કોલ કરી અને માહિતી અનિલભાઈ પાસેથી મેળવી શકો છો. તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે. ચાલો મિત્રો, તમને ગામની વાત કરીએ તો બોડકી દેવભૂમિ દ્વારકા, એટલે કે દેવભૂમિ દ્વારકા ગામે બોડકી ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો અનિલભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. તો આપ વિડીયાની નીચે ટાઇટલમાં હતાવાળા નંબર છે, તો એ નંબર પર કોલ કરી અને અનિલભાઈને પાસેથી માહિતી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવું હોય તો ખરીદી શકો છો. પણ આપ મારા મિત્રો પહેલાં અનિલભાઈને કોલ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય, માટે પહેલાં કોલ કરી અને પછી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદી કરવી હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. પણ અવશ્ય પહેલાં કોલ કરી પછી જ સ્થળ પર જઈ શકો છો, કારણ કે મારા મિત્રો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમને ધક્કો થાય, માટે સ્થળ પર જઈ ચકાસી અને ખરીદી કરી શકો છો મારા મિત્રો.